કઈ ડિઝાઇન પસંદ તને?
મને આવે છે.
કોથળી પગમાં પહેરશે પેલી. Sir, good morning and welcome back to my YouTube channel. તો ભાઈ, મને તો આજે બી મન થાય છે કે સમાજમાં જઈ અને ઘણા બધા આપણે દાંડિયા રમી, પણ આપણે પેશન્ટ સાથે કામ લેવું પડશે, કેમ કે હવે દસ બાર દિવસ પછી આપણે રમવા મળશે, કેમ કે જન્માષ્ટમી આવે છે ત્યારે આપણે ઘણા બધા દાંડિયા રમવાના છે. અને મને એમ હતું કે આ રવિવારના વીરપસલી આપણા ગામમાં નહીં, કચ્છમાં બધે હશે, પણ એવું નથી. આપણા ગામમાં આ શનિ રવિવારના ઉજવવામાં આવી હતી અને બીજા ગામમાં હવે આવતા રવિવારના છે. તો એવું કેમ છે એ તો ખબર નહીં, પણ હા, આવું છે. અને પરમ દિવસે જે આપણે રાતે દાંડિયા રસ રમ્યા ને, એમાં ભાઈ આપણે આ આંગળીમાં બેથી ત્રણ વાર દાંડિયા વાગ્યા હતા. એટલે શું થાય, જે આપણી આજુબાજુમાં રમતા હોય ને એને ભાઈ એકદમ જોશ અને જૂનૂન ચડી જાય, તો એને ખબર ન હોય ભાઈ દાંડિયા કઈ સાઈડ મારી રાખે. તો એમ કરીને આપણે અહીંયા બે ત્રણ વાર વાગી ગયા હતા. અને કાલે સૂજન સારી એવી હતી, આજે ઓછી થઈ ગઈ છે. તો હા, દાંડિયા રસમાં આવું પણ થાય.
કેટલા નંબર ખબર એમ?
હા, ના, એ હું પોતે સિલેક્ટ કરીશ, તું બનાવ. હું જા.
બે નંબર ચૂઝ કરજે.
હા ભલે, એમ ના હાલે, એ તો મારા ઉપર હોય ને કયા નંબર સિલેક્ટ કરવાના. હમ કરો.
હમ ચીપ ચાપ ચીપ ચાપ chip.
હમ Grey colour.
Three G R A Y.
હમ હમ આઠ નંબર.
આઠ.
હમ
હા, ચૂઝ કર.
આઠ નંબર.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ.
આઠ પછી બે નંબર.
બકરી બકરી બકરી.
ખોલ ને, શું હે? રાઘુ, તું તું થાકી નથી રાઘુ? હે, કાલે એટલે સમાજમાં રમી જઈશ ને તું?
કા
ઊંઘ આવતી હશે ને? સવારના વહેલી ઉઠીને ગઈ હો પાછી.
આજે તમારા પીટીનો પણ હતો.
હે,
આજે મારા પીટીનો પણ હતો.
ઓ તો ચલો, ભલે, ચલો.
લાસ્ટ હતો તે આટલો.
તો જો ભાઈ, હું તો આવ્યો તો હમણાં સમાજમાં કામ હતું મારું જરાક, તો મને જો કોણ મળી ગયો ભાઈ, યોગેશભાઈ મળી ગયા છે. અને હવે મને કહે છે કે તું મારી સાથે કામ કરો, અહીંયા પંખા લગાડવાના છે, જે પંખા બંધ થઈ ગયા ને એ આપણે ચેન્જ કરવાના. તો હવે હું એની સાથે કામ કરીશ. મારું કામ ખતમ થઈ ગયું છે. અને ગઈકાલે અહીંયા કેટલી બધી રોનક હતી, આજે જો એકદમ શાંતિ છે. અને ભાઈ ભેગા એક નવા મિસ્ત્રી આવ્યા છે. વાહ, તમે શું કરો છો સાહેબ?
પંખા.
પંખડા ફિટ કરો છો? આ જો કેટલા બધા પંખા છે ભાઈ. તો બીજા બધા તો પંખા હવે ચાલુ કરી લીધા છે, હવે બસ આ એક બે જ બાકી છે, એક આ અને એક આ. તો હું જસ્ટ ઘરે આવ્યો છું ને હવે આપણે જવાનું છે ફરી પાછું માર્કેટમાં, કેમ કે રાઘવીના જે શૂઝ હતા ને, સ્કૂલ શૂઝ, એ તૂટી ગયા છે, તો હવે નવા લેવા જવાના છે. ચલો હવે નવીનભાઈ, અમારા ચીચી માટે શૂઝ બતાવો ને, સ્કૂલ શૂઝ. હા, કઈ ડિઝાઇન પસંદ તને?
મને આવે છે.
કોથળી ગાલી કરી.
કોથળી પગમાં પહેરશે પેલી.
થઈ ગઈ, બરાબર હે એકદમ? અહીંયા
હા,
ટાઈટ તારું અહીંયા.
થોડુંક પ્લાસ્ટિકનું
તો ભાઈ, રાગવીની તો શોપિંગ થઈ ગઈ, પહેલી શૂઝ પસંદ આવી ગઈ અને જે એને જોઈતી હતી ને એવી જ ભાઈએ બતાવી. એટલે હે થઈ ગયું ને? ચલો ભલે, આવજો. સો હેલો, ગુડ મોર્નિંગ. અને કાલે આપણે જે સમાજમાં ગયા તો ઘણો બધો ટાઈમ આપણો ત્યાં નીકળી ગયો અને જે મને બ્લોગ બનાવવો તો પાછળના એ બી હું ના બનાવી શક્યો. અને હાલ એકદમ મોસમ બહુ મસ્ત છે, જો આકાશમાં કાળા વાદળા ચડે છે અને પ્લસ ઝીણા ઝીણા છાંટા બી પડવાના ચાલુ થઈ ગયા છે. અને ભાઈ, કાલે એક હજુ તહેવાર હતો જેનું નામ કહેવાય ગોગા કરીને છે. એટલે જે સમાજની મહિલા હોય ને એ બધી ક્યાંક તો જાય. હવે એ તહેવાર શું છે, મતલબ એનું શું કારણ છે એ તો મને નથી ખબર, પણ એમ કે કે ગોગે જઈ રહ્યા અથવા તો ગોગા જઈ રહ્યા કે ગોગા કરી રહ્યા કે એવું કહેવાય. આમ તો શું હોય ખબર છે, ગોગા મહારાજ કરીને એક રબારી સમાજના ભગવાન કહેવાય. તો એ અને આ બે વસ્તુ અલગ છે. તો હવે આપણે કાકી નથી જાણી કે એ ગોગાનો શું મતલબ ને શું મહત્ત્વ છે. તમે કાલે પ્રસાદી લઈને ગયા હતા, એને શું કહેવાય?
ડાળીઓ ગોગો.
ડાળીઓ ગોગો. તો એનું મતલબ શું મહત્વ, એમ ક્યાં જવાય?
ઓ બાલ મંદિર બાજુ કંડાન ઝાડ નથી પંચાયત પૂજા કરાય.
કંડાના ઝાડને પૂજા કરાય એટલે માને ખબર હશે. એમાં એ ડાળીઓ ગોગો શેના માટે કરે ખબર કાંઈ? એ ડાળીઓ ગોગો શેના માટે કરે ખબર કાંઈ?
હા, એવું જંતુ
ડાળીઓ ગોગો શેના માથે કરે છે?
શેના માટે કરે?
શેના હારું
એ તો હવે પહેલેથી ચાલે તે કરે છે. ગોગો છે ને કે આ કોઈક એરું ઝાંઝરું આપણા આંગણામાં કોઈ ન દેખી.
ચાલુ થયા મળે ને
બરાબર.
એ હાફ ઘડી આવું.
ડાળીઓ ગોગો નાગદાર હોય, સમજે?
લઈ આવો પછી બેવ હરખા.
હા હા, એટલે જે રબારી સમાજના ભગવાન એ જ
ડાળીઓ ગોગો એટલે ખેતર પર દાદા.
ખેતરપાળ દાદા એ જ ને ઉમતા?
બારે ઘરે અહીં તો
હેલો,
એ નાગદાર.
લુગડા બુગડા
હા,
બરાબર. આ જો ભાઈ, ન્યૂઝમાં બી આવ્યું છે, નેત્રા અને વિરાણી મોટીમાં પાટીદાર મહિલાઓ દ્વારા ડાળિયા ગોગાનું પૂજન છે ને. હમ શ્રાવણ માસના પ્રથમ કે બીજા સોમવારે બહેનો દ્વારા સમૂહમાં પૂજન વિધિ. તો હા, કંઈક આવી રીતના હોય. લો, તેને પૂજાને તો એના પૂજામાં શું સામાન હોય? શું હોય?
મગની દાળ,
મગની દાળ, બીજું
માથે ગોળ ને ઘી,
એટલું હોય એવું રાખી આવવાનું.
મકાન પૂજા હોય ચડાવવાની, પછી વધેલી દાળ બધી હોય ને વાડીમાં ઘરે ને બધે ઉડાડે.
હમ હમ હમ
એટલે એનાથી કોઈ સાપ કે એવું કે નુકસાન ન કરે.
બરાબર. તો યા આવી રીતના કંઈક ડાળિયા ગોગાનો તહેવાર મનાવવામાં આવે છે. અને ભાઈ, આ રીતિ રિવાજ છે ને એ વર્ષો જૂના છે, તો વર્ષોથી આ ચાલતા આવ્યા છે. તો જેમ મેં તમને કીધું ને કે રબારી સમાજ ગોગા મહારાજને માને, તો ગોગા મહારાજ એ જ છે, નાગદેવતાનું રૂપ છે અને એ સમાજ આ ગોગા મહારાજને બહુ બધા પૂજે અને એને ભગવાન માને છે. તો એ જ છે નાગદેવતાનું રૂપ જ છે કે જેને આપણે પૂજા કરીએ છીએ. ઓકે, સો ગાઈઝ, આજના વ્લોગમાં આટલું જ. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે. હા, આ થોડોક નાનો વ્લોગ છે પણ ઠીક છે. તો ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. અહીંયા સુધી વિડીયો અગર પસંદ આવતો તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye, take care.
પછી અમારા યોગેશભાઈએ માત્ર ચાર પંખા લગાડવાની વાત કરી હતી, પણ એને બે કલાક થઈ ગયા, હજુ કામ ચાલુ છે. એટલે આ રાત થશે નહીં, રાત થશે. શું હવે ઠીક કરી દીધું. કેટલા વાગે જો તો કરો, પોણા સાત તારા ભાઈ.